નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો india news gujarat. રાજ્યના ખાસ સમાચારોની શરૂઆત કરીએ. ahmedabad મેઘાણીનગરના પ્લેન ક્રેશરમાં Aravalli જિલ્લાની મહિલાઓ મૃત્યુ પામ્યા હતા. બાયડના Kailashben પટેલનો DNA મેચ થતાં મૃતદેહ તેમના સ્વજનને સોંપવામાં આવ્યો. ગત રાત્રે મોડાસાની જેથરા નુસરત જહાં DNA મેચ થતાં તેમનો પાર્થિવ દેહને સ્વજનોને સોંપવામાં આવ્યો હતો. નુસરત જહાં મૃતદેહને સાસરી શકુન પાર્ક નિવાસસ્થાને લવાયો હતો. નુસરત જહાં રાત્રે 10:30 કલાકે મૈયત નીકળી હતી. Aravalli જિલ્લા કલેક્ટર, એએસપી સહિત વહીવટી તંત્રની ટીમ મૃતકના પરિવાર સાથે ખડે પગે રહ્યું હતું. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના આત્માની શાંતિ માટે આજે આણંદ શહેરમાં સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ઉપક્રમે સ્પેટ કેમ્પસ.